કાંતિભાઈ અમૃતિયા જ્યારે ગાંધીનગર રાજીનામું આપવા જાય છે ત્યારે અમદાવાદથી પણ કેટલાય કારો પણ તેની સાથે જોડાય છે, તેની સાથે ઘણા લોકો આવે છે, પરંતુ ગાંધીનગર પહોંચતા જ તે કહે છે કે મારે રાજીનામું નથી આપવાનું, જો ગોપાલ ઇટાલિયા આવશે તો તેની સાથે અમે બંને રાજીનામું આપીશું અને બંને ફરીવાર ચૂંટણી લડીશું. એટલે કે મોરબીમાં પણ સીટ ખાલી થશે અને સાથે સાથે વિસાવદરની પણ સીટ ખાલી થશે, એટલે કે વિસાવદરમાં ફરીવાર ચૂંટણી થાય, મોરબીમાં પણ ફરીવાર ચૂંટણી થશે, એટલે કે બંને લોકો બેમાં ચૂંટણી લડશે. ત્યારે અહીંયા કોણ કોણ ક્યાં આવી જાય એનું નક્કી ન કહેવાય. માટે કાંતિભાઈ અમૃતિયાએ કહ્યું કે હું રાજીનામું નહીં આપું, જો ગોપાલ આપશે તો જ હું આપું. પરંતુ વાત અહીંયા એવી હતી નહીં, પહેલાં અહીંયા કાંતિભાઈને રાજીનામું આપવું પડે અને ત્યારબાદ જ મોરબીમાં ફરીવાર ચૂંટણી થાય ગોપાલ ઇટાલિયા સામે. તો પણ એવું થયું નહીં, રાજીનામું આપ્યું નહીં અને ચૂંટણી ફરીવાર થશે નહીં. ગાંધીનગર તો ગયા પરંતુ રાજીનામું આપ્યું નહીં, એટલે હવે ફરીવાર ચૂંટણી થશે નહીં, જેમ હતું તેમનામ જ રહેશે. તો બસ આ વિડીયોમાં એટલું જ, તે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe.